છોકરાને બોલ્યા જેવા નથી. આવો મામા આવો. મામા પણ એમ રમ્યા આવો. પણ એક વાત તમને કહી દઉં, ગામડું છે ને તમારું હંપ વાળું ગામ છે એટલે રાજી થાવ. હું બીજે પણ આની યાદી કરીશ. શું કામ ખબર? હવે તો બધું સારું છે, ધંધા પાણી બધું, પણ એક વખતે આ ગામના યુવાનોએ બેન્ડ વગાડી વગાડી, બેન્ડ વાજા વગાડી વગાડીને ગૌશાળા બનાવી છે. તમને અભિનંદન ને વંદન કરું છું સાહેબ. આ ગામડામાં શાંતિ છે, સમૃદ્ધિ છે, હાસી. શું કામ ખબર? સમૃદ્ધિ એટલે શું સાહેબ? ટાણે ભૂખ લાગી જાય, ટાણે નીંદર આવી જાય, પછી બધું કુટુંબ ભેળું થઈને ખાય અને આપણને ભાળીને કોકને મોજ આવે. આનાથી મોટી સમૃદ્ધિ બીજી અરબો ખરબોમાં ક્યાંય નથી. ગોતવા હળિયું કાઢતાય નહીં. હા, કાઢતાય નહીં. ઉતરાયણ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાય ન બૂટ બિલોરી તણો જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો મરડાય નહીં. મિટકા કટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો દિલ શોધ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. આ બધું અંદરથી આવે છે. હા, અને અમુક ખબર પડી જાય. અમારો એક ચારણી સાહિત્યનો બહુ સરસ દુહો છે કે હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દીવાન કહી દે. તમારી જે મોજના તોરા છૂટે છે ને, આટલી વસ્તુ છે ને આંખ કહી દે. મનરૂપી રાજા છે એનો દીવાન આંખ છે. મનમાં આ દુઓ સાંભળજો, કઈ કઈ વસ્તુ આંખ કહી દે માણસની, પારખવા વાળો જોઈ. હર્ષ, એક તો તમે આનંદમાં હો ને તો ગમે એટલા શાંતિથી બેઠા હો તો બાજુ આને ખબર પડી જાય, ડાયો માણસ સામે વાળો પરખી લે કે આજ મોજમાં છે કઈ. હર્ષ વિષાદ ઉપાધિ વાળાની ખબર, ઘણા છુપાવતા હોય ટેન્શન, બધું સારું સર, એકચ્યુઅલી મોજ મોજ, પણ ખબર આંખ કહી દે મોજ નહીં, કાંઈક છે ખરું, આટીમાં આવેલો છો. અને ઈ ગામડામાં સારું હો, હજી ખેરમાં ધંધા કરો, આગળ વધો, બહુ સારું, દ્વારકા વાળાની કૃપામાં હર્ષદની. પણ ધ્યાન રાખવું, ગાળિયા લઈને જ રખડે છે, કયો કોને ગાળામાં નાખી દે ને ક્યારે હું બટકાવી જાય કાંઈ નક્કી નહીં. હે, ગાળિયા લઈ તો ફરે છે. એટલે ના, એ તો એ ડાંગર મામા છે, એને કાંઈ ન કહેવાય. ડાંગર મામા જ્યાં જોઈ ત્યાં હોય હો. માતાજીની કૃપા છે દ્વારકા વાળાની. મારા મામા એટલે અમે મામા હામા ઓલું કરે મસ્ત, આપણે ત્યાં મહર કરે ને પછી અમે કહી દઈએ અમે બહાર ગામના છે, એટલે કોઈ મામાને કઈ કેવું નહીં. પણ સાંભળજો આ વાત, હર્ષ વિષાદ, એક તો હર્ષની સામે વાળાને ખબર પડી જાય, એક વિષાદ એટલે ઉપાધિ હોય એ ખબર પડી જાય. હર્ષ વિષાદ આલસ, કોઈ જુવાનને તમે ચીંધો ફલાણું લઈ આવે અને એ મોજથી ગયો ધરારનું થયું છે એ તમે વર્તી જાઓ, ખબર જ પડી જાય. હર્ષ વિષાદ આલસ અમલ, પીધેલો વર્તાય જાય ગમે ત્યાં, ભલે ને પછી પાન ખાય ને વરિયાળી નાખી દે મોઢામાં ને ઓલું ઘણા ને છુપાવવાનું કરતા હોય. અમારે જુનાગઢ મજેવડી ગેટ પાસે નીચેથી બે જણા નીકળ્યા, ફૂલ પી ગયા, તો ઉપર જોઈને કે મોટા નમવું પડે ને કે હડી જવાય.
નવાબના હાથી નહોતા એડા ન્યા અડી જવાય. એટલે વાંકા વાંકા હાલતા, એને એમ કે વાંકા વળી જાય તો અડી નહીં એમ. પછી તો કદ વધી ગયું હોય ને, એટલે એને ખબર નથી કદ નીચે વયું ગયું છે. તો વાંકા વાંકા જતા હતા, પોલીસને ખબર પડી ગઈ, વાહે જઈને બે એક ઊભા વાહન નાખો તો મોઢા ભરા પડ્યા. મોઢામાં ધૂળ કરી ગઈ, ફૂ ફૂ કરતા કે મોટા નમ્યા તોય અડી ગયા હો. એ કે નમ્યા તોય અડી ગયા એમ. એની વાત નથી. હર્ષ વિષાદ આલસ અમલ એની ખબર પડી જાય. ક્રોધ, કોઈ માણસની અંદર છુપાયેલો ક્રોધ ન બોલતો હોય તો ખબર પડી જાય કે આનો અંદરથી ક્રોધી છે આ. હર્ષ વિષાદ આલસ અમલ ક્રોધ હેત, એક તો પ્રેમ વર્તાઈ જાય, મારો બાપલિયો મારો વિહામો, એ ખબર જ પડી જાય ભાઈ. એ મોજ જે છે. આલસ અમલ ક્રોધ હેત અહેત, જેના માથે અરુચિ હોય એ માણસ બે ભેગા થાય ખબર પડી જાય કે આને આના હમું સારું નથી. ક્રોધ હેત અહેત મન મહિપ કે આચરણ દ્રગ દીવાન કહી દે. મન રૂપી રાજા છે એનું આચરણ આંખ રૂપી દીવાન કહી દે છે. પણ મારે માવડીઓને કહેવું છે કે આજ પણ મહાપુરુષને કોઈ દાતાર કોઈ સુરવીરને તમે તૈયાર કરી શકશો. એટલે મેઘાણીની આ રચના મને હા મામા, હા આહા. પેટમાં પોઢીને રામ લક્ષ્મણની વાત શિવા જીએ રામ લક્ષ્મણની વાત. માતાજી ન મુખ જે દીધી ઉડી એની મૂક દીધી. શિવાજીને નીંદરું ના માતા જીજાબાઈ હા હા મણિયારો માધવ ભાઈ ભાઈ બાપુ. એ આ બાપો બાપો, આ સપનામાં ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ધ્રપીને, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને રેશે નહીં રણ ભેરુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. જય હો. આહા આહા, જય હો. આજ માતા લેતી ચૂમિયું રે શિવાજી લીજે બેવડ, ગાલ શિવા બેટાજી લીજે બેવડ. આહા, તેથી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, તેથી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે.
કાંઈ મણિયારો તે મણિયારો તે મણિયારો તે કળાયલ મોરલો ને કાંઈ હું રે ધડકતી રે સેલ મુજો આલારી મણિયારો ભાઈ મુજો ભાલારો મણિયા. આહા બાપો બાપો બાપો. આહા ઘૂઘરા ધાવણી ધાવણી ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે ના. ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે, આજ શિવા ટીટા ફેરવી લેજે ના. તેદી તારે હાથ રેવાની રાતી મઉ મોળ ભવાની, તેદી તારે હાથ રેવાની રાતી બહુ મોળ ભવાની. હા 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 હા. હાલારી મોલવો એ માયો.
અરે દેવાત ગોદરના, અરે દેવાત ગોદરના સપને આવી એલી રાજપૂતાણી બેન તારાને, તારાને હરગની ગાદી, આડાની ખાબ બરબાદી. હવે આયરો ને તું, આયરો ને, ઓળખશો બેની, તને વધુ શું બોલું યુવાન, એવું જે દી આવશે ટાણું, તે દી એને દઈશ તું નાણું. એવું જે દી આવશે ટાણું, તે દી એને દઈશ તું નાણું. હા. કાંઠાની માયા લાગી, મન જંગીએ રેવા દે જંગીના.
આહા, આ સોલંકી. અરે આય રાણી તું, આય રાણી તું, અરે થાશમાં દુખી તારો ઉગો માણે સાથ, સુની નાથી સ્વર્ગની સીમો, ભેળા વાલ બાઈ ને ભીમો, સુની નાથી સ્વર્ગની સીમો, ભેળા ભેળા વાલ બાઈ ને ભીમો. તુંબડી વેલો, તુંબડી વેલો, અરે તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો, હાલિયો પિયર વાટવારી જાવ તુંબડી વાલા વીરની. અરે ભાઈની વાવેલ તુંબડી રે, મારા વીરની વાવેલ તુંબડી, ઓ જાય ના સીતેલ વીર વારી જાવ તુંબડી વાલા વીરની. આહા, મહાદેવે એની એ જે માળમાં પહેર્યો એના માથા ઉગાનાનો મેર, તે દુડો નસો એને એવડો લાગ્યો. પછી શું કર્યું ભોળાનાથે? પછી નથી લોટો ભાંગીનો લાગ્યો, નસો એને લાગ્યો નથી લોટો ભાંગનો માગ્યો એવા જ કોદરના એજી સપને આવી એની રાજપૂતાણી બેન તારા ને સ્વર્ગની ગાદી તારાની ખાવ બરબાદી.